નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત કરું છું નિકુંજ પરમાર, આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે શિક્ષકોની જરૂર છે. મિત્રો, શિક્ષકોની જે ભરતી જાહેર કરવામાં આવી છે, પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં MA, BEd, PTC કરેલા શિક્ષકોની જરૂર છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. વિડીયો ગમે વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJRATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ બનાવે છે GUJRATI SAHITYA WITH NIKUNJ, બંને જગ્યાએ અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને હરેક માહિતી ગુજરાતની હરેક માહિતી, શિક્ષકોની માહિતી, સરકારી કર્મચારી બાબતે તમામે તમામ માહિતી ચેનલ પૂરા કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે છે the National School of Ram Gujarati માધ્યમ માટે શિક્ષકો જોઈએ છે. મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવજો. પ્રાથમિક વિભાગમાં જે ધોરણ બાલવાટિકા 1થી 5માં લાયકાત પીટીસી, એમ બીએમએ બધા વિષયો માટે જગ્યાઓ છે. ઉચ્ચ પ્રાથમિકમાં 6થી 8માં બીએસસી, બીએ, બીએડ વિજ્ઞાન ગુજરાતી વિષય માટે શિક્ષકોની જરૂર છે. જ્યારે પ્રાથમિક 9-10માં બીએસસી, બીએ, બીએડ ગણિત, વિજ્ઞાન, ગણિત, સંસ્કૃત, અંગ્રેજી વિષય માટે જરૂર છે. જ્યારે ઉચ્ચ માધ્યમિક 11-12 આર્ટ્સ, 11 અને 12 આર્ટ્સમાં MA BEd કરેલો જોઈએ તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, ભૂગોળ માટે. જ્યારે હોસ્ટેલમાં મિત્રો ગૃહપતિ, ગૃહમાતા 12 પાસ બીએ અને અન્ય સેવક ચોકીદારમાં 12 પાસ બીએ કરેલું હોવું જોઈએ. મિત્રો, રૂબરૂ ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે. ઉપરોક્ત વિભાગ માટે જૂન 2024 સ્ટાફ જોઈએ છે. અનુભવી પ્રથમ પસંદગી કરવામાં આવશે. જોઈ શકો છો મિત્રો, રૂબરૂ ઇન્ટરવ્યૂ તારીખ છે 21/4/2024 રવિવાર સવારે 11થી 4 સુધી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને તમારે ત્યાં હાજર થવાનું છે. 20/4/2024 સુધી રૂબરૂ અરજી લઈ ડેમો આપવામાં આવવાનું છે. અરજી મૂકવા સ્થળ નેશનલ સ્કૂલ જોઈ શકો છો મેં ગુજરાતી માધ્યમ કેજી ધોરણ 12થી આર્ટ્સ, ધોરણ 12 આર્ટ્સમાં. તો મિત્રો, જે તમારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું રહેશે. તો આ હતી મિત્રો Gujarati the National School of Drama. ત્યારબાદ શ્રી અખિલ ઓજરા કેળવણી મંડળ સંચાલિત શ્રી આર જે પટેલ સત્યમ વિદ્યાલયમાં, બાયપાસ રોડ, મોડાસા. મોડાસા મિત્રો, મોબાઈલ નંબર પણ આપીશું. વધુ વિગત માટે મેં કોલ પણ કરી શકો છો. અંગ્રેજી વિષય માટે લાયકાત છે BA BEd, MA BEd, PTC BA કરેલું હોવું જોઈએ. એકાઉન્ટમાં એક, તત્વજ્ઞાનમાં એક, સામાજિક વિજ્ઞાનમાં Gujarati PT pre PTC, pre PTC clerk ગૃહપતિ ગૃહ માટે મિત્રો લાયકાત તમે જોઈ શકો છો. જે પણ વિદ્યાર્થી મિત્રો લાયકાત ધરાવતા હોય, જે વિદ્યાર્થી મિત્રો રસ હોય તે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી ઉમેદવાર અરજી તારીખ છે 10/4/2024ના રોજ બુધવાર સુધીમાં જે ઈમેલ આઈડી આપેલું છે તે મેલ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ બાદ ફોનથી જાણ કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ પાસ કરનારને ઉમેદવાર પ્રથમ પસંદગી કરવામાં આવશે. તો ચેરમેન મંત્રી તમે જોઈ શકો છો મિત્રો, જે મેલ ઉપર તમારે મેલ હોય કે જે મોબાઈલ નંબર આપીને તમે જે વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આવીને આવી અપડેટ માટે તમે અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે.